નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું રાશન કાર્ડની અંદર નામ કેવી રીતે ઉમેરવું. જે હા મિત્રો, રાશન કાર્ડની અંદર તમે નવું નામ ઉમેરવા માંગતા હોય તો એના માટેની પ્રોસેસ શું છે, એના માટેના ડોક્યુમેન્ટ શું શું જોશે, ફોર્મ તમારે ક્યાંથી મેળવવાનું છે, ફોર્મ ભરી અને તમારે ક્યાં દેવા જવાનું છે. ત્યાર પછી બીજી વાત કરશું મહત્વની કે પુત્રવધુ મતલબ કે બહેનોના લગ્ન થયા હોય તો એનું નામ કેવી રીતે ઉમેરવું, એના માટેની પ્રોસેસ શું છે, તમામ વસ્તુ આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. અને રાશન કાર્ડની અંદર નામ ઉમેરવા માટેની પ્રોસેસ કર્યા પછી કેટલા દિવસની અંદર નામ ઉમેરાઈ જશે તો એ પણ આપણે વાત કરીશું આપણે. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો કોઈ પણ વ્યક્તિનું નામ ઉમેરવા માટે સૌપ્રથમ તમારી પાસે આટલા ડોક્યુમેન્ટ કમ્પલસરી હોવા જોઈએ. આટલા ડોક્યુમેન્ટ હશે તો જ તમે નામ ઉમેરી શકશો, બરાબર. સૌપ્રથમ નાના બાળક માટે 3 નંબરનું ફોર્મ ભરવાનું રહેશે, રેશન કાર્ડ, આધાર કાર્ડ અને જન્મ તારીખનો દાખલો. હવે નાનું બાળક મતલબ કે 3 વર્ષથી ઉપરનું બાળક હોય તો આના આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જરૂરી છે. પુત્રવધુ મતલબ કે જે બહેનના લગ્ન થઈ ગયા હોય અને સાસરિયા પક્ષમાં એ નામ ઉમેરવા માગતા હોય પિયર પક્ષમાં કમી કરાવીને, તો એમાં પણ સેમ પ્રોસેસ છે. 3 નંબરનું ફોર્મ ભરવાનું રહેશે, રેશન કાર્ડ, આધાર કાર્ડ અને પિયર પક્ષમાંથી નામ કમીનો દાખલો. પિયર પક્ષમાંથી નામ કમીનો દાખલો તમને ક્યાંથી મળશે કે તમે જે પણ બાપાનું ઘર હોય અને ત્યાં તમારે તાલુકા પંચાયત લાગતી હોય તો તાલુકા પંચાયત, નગરપાલિકા જે પણ તમારે લાગતું હોય તો ત્યાંથી તમને નામ કમીનો દાખલો તમને ત્યાંથી મળી જશે. તો એ દાખલો તમારે કમ્પલસરી જોશે. હવે 3 નંબરનું ફોર્મ તમારે ક્યાંથી મેળવવું અને કેવી રીતે ભરવું એના વિશે પણ આપણે વાત કરીએ છીએ. તો આ 3 નંબરનું ફોર્મ છે મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો. ચાલુ કૌટુંબિક બારકોડ રેશન કાર્ડમાં નામ ઉમેરવા માટેનું અરજી ફોર્મ વિનામૂલ્યે. તમારી પાસેથી કોઈ પણ ચાર્જીસ આમાં લેવામાં નથી આવતો, પરંતુ આ ફોર્મ તમારે ક્યાંથી મેળવવાનું છે એ પણ હું તમને વિડીયોના એન્ડમાં તમને કહું છું. પરંતુ જેના પહેલાં તમારે ફોર્મ કેવી રીતે ભરવું એના વિશે વાત કરીએ આપણે. તો સૌપ્રથમ તમારે આજની તારીખ જે પણ હોય એ તમારે તારીખ અહીંયા લખવાની રહેશે. ત્યાર પછી તાલુકો, જિલ્લો એ લખવાનો રહેશે. તમારો તાલુકો અને જિલ્લો જે હોય તે લખવાનો રહેશે. અને મારા નામે મતલબ કે જેના નામે રાશન કાર્ડ હોય એનું નામ તમારે અહીં કમ્પ્લીટલી લખવાનું છે. પહેલાં અટક લખવાની છે, ત્યાર પછી નામ લખવાનું છે, પિતા અથવા તો પતિનું નામ તમારે લખવાનું છે. ત્યાર પછી તમારે અહીંયા કમ્પ્લીટલી તમારા ઘરનું એડ્રેસ લખવાનું છે, શેરી, મહિલા, ફળિયું, સોસાયટીનું નામ જે હોય તે લખવાનું છે. વોર્ડ નંબર તમારે જે ચૂંટણી કાર્ડની અંદર ચોથો, પાંચમો, છઠ્ઠો જે પણ આવતો હોય વોર્ડ નંબર તમે લખી શકો છો. ગામ અથવા તો શહેરનું નામ જે લાગતું હોય તે તમારે લખવાનું છે. તાલુકો, જિલ્લો અને પિનકોડ નંબર, આ 3 વસ્તુ તમારે અહીંયા લખવાની છે. ઈમેલ આઈડી કમ્પલસરી નથી, બરાબર, પરંતુ જો તમારી પાસે હોય તો તમે લખી રાખશો, કારણ કે ભવિષ્યમાં તમને ઈમેલ આઈડી કામ આવશે. બારકોડ રેશન કાર્ડ નંબર તમારો જે 15 અંકનો અથવા તો 16 અંકનો હોય રાશન કાર્ડ નંબર એ તમારે લખવાનો છે. હવે અહીંયા તમારા કુટુંબના જેટલા પણ સભ્ય હોય, 2 હોય, 3 હોય, 4 હોય, એ સભ્ય તમારે લખવાના છે કે ભાઈ કેટલા સભ્યો છે.
અને ત્યાર પછી તમારે જે વ્યક્તિની વિગત તમારે ઉમેરવાની છે તો એ વ્યક્તિનું તમારે ડિટેલ અહીંયા ભરવાની છે. શું ડિટેલ ભરવાની છે? સૌપ્રથમ જે છે અહીંયા તમારે અટક લખવાની રહેશે, ત્યાર પછી નામ લખવાનું છે અને પિતા અથવા તો પતિનું નામ તમારે લખવાનું છે. હવે બીજી એક મહત્ત્વની બાબત તમને જણાવી દઉં મિત્રો કે પુત્ર વધુ હોય એની જો તમારે નામ ચડાવવું હોય તો એમાં તમારે આધાર કાર્ડમાં નામ પહેલાં તમારે સુધારો કરવો પડશે અને ત્યાર પછી તમારે આ રાશન કાર્ડની અંદર નામ ઉમેરી શકશો. કારણ કે તમારે અટક જે છે એ લખવી પડશે, જે પ્રમાણે આધાર કાર્ડમાં હશે તો એ પ્રમાણે. તો પહેલાં આધાર કાર્ડમાં સુધારો કરી નાખો, ત્યાર પછી તમારે આ પ્રોસેસ તમે કરી શકશો. ત્યાર પછી તેની જન્મ તારીખ લખવાની રહેશે, સ્ત્રી પુરુષ જે પણ હોય એ લખવાનો રહેશે, કુટુંબના મુખ્ય મહિલા સાથેનો સંબંધ શું છે, બરાબર, માતા, પુત્રી, વહુ જે પણ હોય, ભાભી હોય, જે પણ હોય તમારે લખી શકો છો. ચૂંટણી ઓળખ કાર્ડ નંબર, ચૂંટણી કાર્ડ નંબર પર તમારે લખવાના રહેશે, આધાર કાર્ડ નંબર અને મોબાઈલ નંબર. મોબાઈલ નંબર, આ બધી વસ્તુ જે છે ચોકસાઈપૂર્વક તમારે ભરવાની છે મિત્રો, કોઈ પણ મિસ્ટેક નથી કરવાની. ત્યાર પછી વાત કરીએ વિશેષ માહિતી. હવે વિશેષ માહિતી કોના માટે છે કે જે પુત્ર વધુ જે બહેન દીકરીના લગ્ન થઈ ગયા હોય એના માટે ખાસ છે. હવે એમાં શું છે, અગાઉનું સરનામું, મતલબ કે જે બહેનના લગ્ન થઈ ગયા હોય તો એના પિતાનું સરનામું લખવાનું રહેશે, ઘરનું નામ લખવાનું રહેશે, શહેરી ફળિયાનું સોસાયટીનું નામ લખવાનું રહેશે, વોર્ડ નંબર, ગામ શહેરનું નામ લખવાનું રહેશે, તાલુકો, જિલ્લો અને પિનકોડ નંબર લખવાનો રહેશે અને એના પિતાનો અહીંયા રાશન કાર્ડ નંબર તમારે લખવાનો રહેશે, બરાબર. આ પુત્ર વધુ માટે છે, બાળક માટે નથી. ત્યાર પછી વાત કરીએ આપણે કે કુટુંબના 20 વર્ષથી વધુ ઉંમરના સભ્યોના ચૂંટણી ઓળખ કાર્ડ આપવા ફરજિયાત છે. જો તમારી પાસે હોય તો તમારે આપવાના છે ઝેરોક્સ સાથે. આધાર નંબર કે ચૂંટણી ઓળખ કાર્ડ નંબર આપેલ હોય તો તેવા વ્યક્તિને જન્મનો પુરાવો આપવો ફરજિયાત નથી, બરાબર. એના સિવાયના જો ના હોય તો તમારે જન્મનો પુરાવો આપવો જરૂરી છે. ત્યાર પછી લગ્નના કારણે નામ ઉમેરવાના પ્રસંગે અગાઉ બારકોડ રેશન કાર્ડ નંબર અને અગાઉના રહેણાંકની વિગત વિશેષ માહિતીમાં તમારે આપવાની રહેશે. તમામ પુરાવાની સ્વયં પ્રમાણિત, મતલબ કે તમારે સહી કરાવી અને ઝેરોક્સ નકલ આપવી ફરજિયાત છે, પરંતુ કોઈ એફિડેવિટ, મતલબ કે તમારે કોઈ સોગંદનામું કરવાની જરૂરિયાત નથી. નામ ઉમેરવા માટે કોઈ ફી ચૂકવણી કરવાની રહેશે નહીં, પરંતુ તમારી પાસે મામલતદારમાં તમારે 20 રૂપિયા લેશે, બરાબર, તો એ તમારે આપી દેવાના, એમાં કોઈ ઓબ્જેક્શન ઉઠાવવાનું નહીં. ત્યાર પછી તમારે અહીંયા અરજદારની સહી, અંગૂઠાનું નિશાન જે હોય તે અરજી કરતા હોય તો એ ઘરના કોઈ પણ એક સભ્યની સહી કરવાની છે તમારે, રાશન કાર્ડમાં જેના નામ હોય એનું, અને એનું જ નામ તમારે અહીં કમ્પ્લીટલી લખવાનું છે. નીચે સ્ક્રોલ કરશો એટલે કચેરીના ઉપયોગ માટે છે, તમારે કશું કરવાની જરૂરિયાત નથી. હવે આ 3-4 પેજનું ફોર્મ છે, બરાબર. તમે કોઈ પણ તાલુકા પંચાયતે તમારા ફોર્મ ડોક્યુમેન્ટ સાથે તમારે આપવાનું રહેશે, પરંતુ તાલુકા પંચાયતે કોઈ ઝેરોક્સવાળાની દુકાન હોય તો ત્યાંથી તમને આ મળી જશે, અથવા તો તમને ક્યાંયથી ન લેવું હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આની લિંક રાખી દઈશ, તો ત્યાંથી તમે ડાયરેક્ટ PDF download કરી અને તમે આ ફોર્મ ફિલઅપ કરી એની સાથે ડોક્યુમેન્ટ જોડી અને તમારે તાલુકા મામલતદાર કચેરીમાં તમારે આપવાનો રહેશે. મામલતદાર કચેરીમાં આપશો એટલે 10થી 15 દિવસમાં તમારે રાશન કાર્ડની અંદર તમારે નામ ઉમેરાઈ જશે. તો આ પ્રમાણે આખી પ્રોસેસ હોય છે મિત્રો. આમાં તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.